મોતીલાલ ઓસવાલના નામે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરનાર આરોપી ઝડપાયા. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન મહેતા અને હિરલબા જાડેજાની કરાઈ ધરપકડ, નૈતિક માવાણી છે ફરાર. પોરબંદર જેલમાંથી લાવવામાં આવેલ છે આરોપીઓ. ફરિયાદીને વોટ્સએપથી સંપર્ક કરી આપતા મોતીલાલ ઓસવાલ કંપનીની ઓળખ. ઊંચા વળતરની લાલચ આપી લોકો પાસેથી જુદા જુદા બેંક ખાતામાં રૂપિયા એકત્રીસ પોઈન્ટ ઓગણસાઠ લાખ પડાવ્યા. સમગ્ર મામલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં થઈ હતી ફરિયાદ.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની એક ફરિયાદ હતી કે જેમાં અકાઉન્ટમાં જેમાં પૈસા ટ્રાન્સફર કર્યા છે એની તપાસ કરતા અ, જે બે આરોપી છે, સચિન મહેતા અને હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. અ, આ આરોપીઓને અમે ટ્રાન્સફર વોરંટ ઉપરથી પોરબંદર પોલીસ અ, પોરબંદર જેલમાંથી લાવેલા હતા. અને એમાં વિગત જોઈએ તો જે હિરલબા જાડેજા છે અને સચિન મહેતા એ એક અન્ય આરોપી, ફરાર આરોપી છે હાલમાં, નૈતિક માવાણી, એના સંપર્કમાં આવેલા હતા અને નૈતિક માવાણીએ એમને જણાવેલું હતું કે એમને આવા ટ્રાન્ઝેક્શન કરવા માટે બેંક અકાઉન્ટની જરૂર છે. તો એના માટે હિરલબા જાડેજા દ્વારા એમની નીચે જે કામ કરતા સર્વન્ટ છે, ઇવન વેજીટેબલ વેન્ડર્સ છે અને બીજા અન્ય લોકો હોય, એ- એમના નામે અલગ અલગ અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા. અત્યારની તપાસમાં એવું આવ્યું છે કે રાજકોટ, પોરબંદર, જામનગર અને જુનાગઢ ખાતે સાઠથી વધારે અકાઉન્ટ હિરલબા અને એમની આ સાગરીત જે સચિન મહેતા દ્વારા ખોલાવવામાં આવેલા હતા. અને આ અકાઉન્ટમાં જે ચાઇનીઝ ગેંગ દ્વારા ડિજિટલ અરેસ્ટ અને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના કેસ કરવામાં આવે છે એના અમ, અ, જે છે પૈસા એ ડિપોઝિટ કરવામાં આવતા. એમને સૌપ્રથમ પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ અન્ય ગુનામાં જુનાગઢ અને વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા બી ધરપકડ કરવામાં આવેલી હતી. એટલે અમારી ટીમ દ્વારા ટ્રાન્સફર વોરંટ ઉપર એમને લાવી અને એમની આગળ અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.